ઇન્ડિયા ઇન્ટરનેશનલ ટ્રેડ ફેર બે હજાર ચોવીસમાં ખાણ મંત્રાલયના પેવિલિયને પ્રથમ દિવસે જ ઉત્સાહી ભીડને કરી આકર્ષિત. નવી દિલ્હીના પ્રગતિ મેદાન ખાતે યોજાયેલા ઇન્ડિયા ઇન્ટરનેશનલ ટ્રેડ ફેર બે હજાર ચોવીસમાં ખાણ મંત્રાલયના પેવિલિયને પ્રથમ દિવસે જ ઉત્સાહી ભીડને આકર્ષિત કરી. હોલ નંબર ચારમાં સ્થિત પેવિલિયન ભારતની સમૃદ્ધ ખાણકામ વારસો અને ક્ષેત્રમાં તાજેતરના નવીનતાઓને અનોખી રીતે રજૂ કરે છે. પેવેલિયનમાં તમામ ઉંમરના મુલાકાતીઓને શિક્ષિત અને મનોરંજક બનાવવા માટે વિવિધ આકર્ષક અનુભવો છે. હાઇલાઇટ્સમાંનું એક છે વર્ચ્યુઅલ અંડરગ્રાઉન્ડ માઇન ટૂર, જે ખાણમાં કામ કરવાનો અનુભવ આપતું એક ઇમર્સિવ અનુભવ છે. આ વર્ચ્યુઅલ રિયાલિટી ટૂર ખાણકામ ટેકનોલોજીમાં પડકારો અને પ્રગતિઓને દર્શાવે છે, જે મુલાકાતીઓને ખાણકામ પ્રક્રિયાની પ્રથમ હાથ ઝલક આપે છે. વીઆર ટૂર ઉપરાંત, પેવેલિયનમાં ઇન્ટરેક્ટિવ ફોસિલ ગેમ્સ પણ છે, જે મુલાકાતીઓને વિવિધ પ્રકારના ફોસિલ્સ અને પૃથ્વીના ઇતિહાસને સમજવામાં તેમની મહત્વતાને શીખવા માટે મજા અને શિક્ષણ સાથે જોડે છે. આ ગેમ્સ ખાસ કરીને નાની ઉંમરના મુલાકાતીઓમાં હિટ છે. પેવેલિયનનો વધુ એક મુખ્ય લક્ષણ છે રિસાયક્લિંગ પહેલ પર ધ્યાન કેન્દ્રિત કરવું. પ્રદર્શનો દર્શાવે છે કે કેવી રીતે વિવિધ ખનિજોને રિસાયકલ અને પુનઃપ્રયોજિત કરવામાં આવે છે, જે ખાણકામ ઉદ્યોગમાં ટકાઉ પ્રથાઓના મહત્વને હાઇલાઇટ કરે છે. આ પહેલ પેવેલિયનના વ્યાપક થીમનો ભાગ છે, જે મિનરલ્સ ટુ માઇલસ્ટોન્સ છે, જે ખનિજોની ખાણકામથી લઈને દૈનિક જીવનમાં તેમના ઉપયોગ સુધીની યાત્રાને ઉદ્દેશિત કરે છે. કેન્દ્રીય ખાણ અને ખાણ મંત્રી જી કિશન રેડ્ડીએ પેવેલિયનનું ઉદ્ઘાટન કર્યું અને ભારતની અંડરગ્રાઉન્ડ ખાણોની વર્ચ્યુઅલ સવારી લીધી. તેમણે ખાણકામ ક્ષેત્રને દર્શાવતી નવીનતમ પદ્ધતિઓ માટે પેવેલિયનની પ્રશંસા કરી. આ પેવેલિયન ખાણકામ ક્ષેત્રમાં આપણે કરેલી પ્રગતિ અને ટકાઉ પ્રથાઓ માટેની અમારી પ્રતિબદ્ધતાનું સાક્ષી છે. આ અમારી યાત્રા તરફના વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું સાચું પ્રતિબિંબ છે, તેમણે જણાવ્યું. પેવેલિયનમાં તાજેતરના ખાણકામ ટેકનોલોજી અને સાધનોના પ્રદર્શન પણ છે, જે ઉદ્યોગ કેવી રીતે વિકસિત થઈ રહ્યો છે તે વિશેની માહિતી આપે છે. મુલાકાતીઓ કટિંગ એજ મશીનરીના પ્રદર્શન જોઈ શકે છે અને ખનિજોના ઉત્ખનન અને પ્રક્રિયા સાથે જોડાયેલી વિવિધ પ્રક્રિયાઓ વિશે શીખી શકે છે.
આઈઆઈટીએફ બે હજાર ચોવીસ ખાતે ખાણ મંત્રાલયના પેવિલિયન માત્ર ભારતના ખાણકામના ભૂતકાળ અને વર્તમાનને દર્શાવતું નથી, પરંતુ ભવિષ્ય તરફ પણ નજર રાખે છે. પ્રદર્શનો બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના દૃષ્ટિકોણને હાંસલ કરવામાં ખાણકામની ભૂમિકા હાઇલાઇટ કરે છે, જે ટકાઉ અને સર્વસમાવેશક વૃદ્ધિ માટે સરકારના લક્ષ્યો સાથે સંકલિત છે. કુલ મળીને, પેવેલિયન ખાણકામ ઉદ્યોગનો વ્યાપક દૃષ્ટિકોણ આપે છે, તેના ઐતિહાસિક મૂળથી લઈને આધુનિક પ્રગતિઓ અને ભવિષ્યની સંભાવનાઓ સુધી. તે કોઈપણ માટે અનિવાર્ય મુલાકાત છે, જે ખનિજો આપણા દૈનિક જીવન અને દેશના વિકાસમાં કેવી રીતે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે તે વિશે શીખવા માંગે છે.
Namaskar, myself Doctor Yogendra Singh. We are from National Institute of Rock Mechanics. I sincerely thank Ministry of Mines for providing us the platform for showcasing our spectrum of activities through the Mining Pavilion at I I T F twenty twenty-four. The National Institute of Rock Mechanics deals in the various problems in the field of rock excavation and uh, rock mechanics. Uh, this institute provides a tailor-made solution to the various uh, nuclear pow- power, nuclear, civil, infra, mining, and other allied, uh, allied aspects. I thanks to Government of India for creating such kind of event which where, where the society can know what how the progress is going on for achieving the vision Viksit Bharat two thousand forty-seven.